સુરતના પુણા માં વિક્રમનગર સોસાયટીના એક મકાનમાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો, જેને કારણે રૂમની છત અને દિવાલો તૂટી ગઈ હતી. ફાયરના જવાનો આગ બુઝાવવાની કામગીરી કરી રહ્યા હતા, તે દરમિયાન સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો, જેના પગલે બે ફાયરના જવાનો વાસુદેવ પટેલ અને નીરજ પટેલ અને ત્યાં રહેતા એક સ્થાનિકને પણ ઈજા થઈ છે. મળતી માહિતી પ્રમાણે સુરતના પુણા વિસ્તારમાં આવેલી સીતાનગર ચોકડી પાસે વિક્રમનગર સોસાયટી આવેલી છે, જ્યાં ત્રણ માળનું એક મકાન આવેલું છે, જેમાં ત્રીજા માળે 10 બાય 10ની નાની નાની રૂમો કામદારોને ભાડે આપવા માટે બનાવવામાં આવેલી છે, જેમાં એમ્બ્રોઇડરીના ખાતા અને હીરામાં કામ કરતા કામદારો રહે છે. છ જેટલી રૂમોમાં આ કામદારો રહે છે અને ત્યાં જ રસોઈ પણ બનાવે છે. આજે સવારના સમયે કામ અર્થે જવા માટે રૂમમાં રહેલા કારીગર ઉઠ્યા હતા અને રસોઈ બનાવવાની કામગીરીની શરૂઆત કરે તે પહેલાં જ ગેસ સિલિન્ડર લીકેજ હોવાથી આગ લાગી ગઈ હતી. રૂમમાં રહેલા તમામ કામદારો બહાર નીકળી ગયા હતા. ત્યારબાદ આ અંગે ફાયર વિભાગને ગેસ સિલિન્ડરમાં લીકેજથી આગ લાગી હોવાનો કોલ કરવામાં આવ્યો હતો. ગેસ સિલિન્ડરમાં લીકેજ બાદ આગ લાગી હોવાનો ફાયર કંટ્રોલમાં જાણ થતાં પુણા, કાપોદ્રા અને ડુંભાલ ફાયર સ્ટેશનની છ જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ત્રીજા માળે ફાયરના જવાનો પહોંચ્યા હતા, તે દરમિયાન ગેસ સિલિન્ડર સળગી રહ્યો હતો. ત્યારબાદ અચાનક જ ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થઈ ગયો હતો, જેને પગલે આગ બુઝાવવાની કામગીરી કરવા પહોંચેલા ફાયરના બે જવાનો ઇજાગ્રસ્ત થયા હતા અને સિલિન્ડર બ્લાસ્ટ થવાને કારણે રૂમની ઉપર રહેલા સિમેન્ટના પતરાઓ પણ તૂટી પડ્યા હતા અને આસપાસની દિવાલો પણ તૂટી ગઈ હતી. આ બ્લાસ્ટ થવાને કારણે ત્યાં નજીકમાં રહેલા એક કામદારને પણ હાથ પર ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત ફાયરના જવાનોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે બીજી તરફ ફાયરના જવાનોએ સિલિન્ડર બ્લાસ્ટથી લાગેલી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાનો પ્રયાસ ચાલુ કર્યો હતો. આ દુર્ઘટના ત્રીજા માળે બની હોવાથી ફાયર વિભાગના જવાનોએ આગ પર કાબૂ મેળવવા ભારે જહેમત ઉઠાવવી પડી હતી. સિલિન્ડરમાં બ્લાસ્ટ થવાને પગલે ત્રીજા માળે રહેલી ત્રણથી ચાર રૂમને નુકસાન થયું છે, તેમજ આ સાથે જ જે રૂમમાં બ્લાસ્ટ થયો છે ત્યાં ઉપરના પતરા અને આસપાસની દિવાલો પણ તૂટી ગઈ છે અને અંદર રહેલો ઘરવખરીનો સામાન પણ બળી ગયો છે. ઇજાગ્રસ્ત થયેલા બે ફાયરના જવાનો વાસુદેવ પટેલ અને નીરજ પટેલને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.